નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Vasani Houseમાં. આજે આપણે બનાવવાના છીએ એકદમ ફટાફટ, ટેસ્ટી અને મસ્ત મેગીની રેસીપી. થોડા જ મિનિટોમાં તૈયાર થતી આ મેગી નાના હોય કે મોટા હોય બધા જ મન મૂકીને ખાઈ શકે છે. ચાલો તો શરૂ કરીએ આજની મેગી રેસીપી Vasani House સાથે. તો મેગી બનાવવા માટેની હું તમને સૌપ્રથમ સામગ્રી જણાવીશ. સૌપ્રથમ મેં ડુંગળીને આવી રીતે કતરણ કરી લીધેલું છે, અધકચરું વાટેલું લસણ, એક ટમેટું અને એક મરચું. આ ચાર સામગ્રીથી તૈયાર થતી રેસીપી બધા જને ગમશે. તો ચાલો આપણે શરૂ કરીએ આ ઝટપટ બનતી મેગી રેસીપીની કુકિંગ પ્રોસેસ. તો સૌપ્રથમ હું ગેસ ચાલુ કરીશ અને તે કડાઈની અંદર હું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા બાદ આપણે કાપેલી ડુંગળીને એડ કરવાની છે. ડુંગળીને બરાબર સાતડી લેવાની છે. ત્યારબાદ આપણે મરચું અને ટમેટું એડ કરીશું. થોડા એવા વટાણા પણ મેં એડ કરેલા છે, જે ઓપ્શનલ છે, તમારે લોકોને નાખવા હોય તો નાખી શકો છો. તો ડુંગળીને 2થી 3 મિનિટ માટે બફાવા દઈશું, જેથી હું થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈશ.
2થી 3 મિનિટ પછી આપણે ડુંગળીને ચેક કરી લઈશું. બરાબર સંતળાઈ જાય પછી આપણે ટમેટું અને મરચું એડ કરવાનું છે. બધું બરાબર મિક્સ કરીને હું તેમાં થોડું એવું મીઠું એડ કરીશ, જેથી આપણા ટમેટા છે એ એકદમ બફાઈ જાય, સોફ્ટ બની જશે. પછી પાછું હું ઢાંકણ ઢાંકી દઈશ. 1થી 2 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. બધું જ એકદમ બરાબર હલાવી અને ચેક કરી લેવાનું છે. આપણા ટમેટા એકદમ સોફ્ટ બની ગયા છે. હવે હું તેમાં થોડી એવી હળદર એડ કરીશ. હળદર એડ કર્યા બાદ આપણે તેમાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. પછી બધું જ એકદમ બરાબર હલાવી લઈશું. ત્યારબાદ આપણે મેગીનો મસાલો એડ કરવાનો છે. બધા જ મસાલા હું એડ કરી દઈશ. હવે હું મેગી મસાલો એડ કરું છું. 1થી 2 પેકેટ બનાવવા માટે હું 2 પેકેટ મસાલો છે એ એડ કરીશ, જેથી તમારી મેગીનો ટેસ્ટ છે એ એકદમ સરસ અને ટેસ્ટી આવશે. અને થોડું એવું ચટપટું બનાવવા માટે હું તેમાં મરચું પાવડર એડ કરીશ. બધું જ બરાબર એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવી લઈએ અને થોડું એવું પાણી છે એ એડ કરીશું, જેથી બધો જ મસાલો છે એ સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે મસાલો છે એ પ્રિપેર કરી લેવાનો છે. ત્યારબાદ હું તેમાં 1થી 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશ.
પાણી એડ કરી અને હું બધું ફરીથી એક વખત હલાવી લઈશ. ત્યારબાદ હું તેમાં મેગી એડ કરીશ. મીઠું તમારે સ્વાદ અનુસાર નાખવાનું રહેશે. પાણીમાં મેગી એડ કર્યા બાદ આપણે તેને એક વખત ફરીથી હલાવી લઈએ. પાણીમાં ડૂબી જાય તે રીતે આપણે આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરી દઈશું અને થોડીવાર માટે પાણી બળી જાય ત્યાં સુધી ઢાંકણ ઢાંકી દઈએ. ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈશું. આ રીતે આપણી મેગી છે એ બફાય છે. જો તમારે મેગી રસાવાળી રાખવી હોય તો તમે પાણીનો ભાગ છે એ રાખી શકો છો, અને જો તમારે ઓછો રસો રાખવો હોય તો પાણીનો ભાગ છે એ તમારે બાળી નાખવાનો રહેશે. તો હું હજી થોડી વખત માટે ઢાંકી દઈશ. તો ફરીથી આપણે ઢાંકણ ખોલીને મેગીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી મેગી છે એ એકદમ રસાવાળી અને ટેસ્ટી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આવી રીતે અમારી ફટાફટ મેગી રેસીપી તૈયાર છે. આવી જ સરળ અને ટેસ્ટી રેસીપી માટે Vasani House સાથે જોડાયેલા રહો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને Vasani Houseને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારી આગલી રેસીપી પણ ચોક્કસ જોજો, તેમાં તમને મળશે હજી વધુ મજા અને નવો સ્વાદ. તો હવે મેગીને હું એક સર્વિંગ બાઉલની અંદર એડ કરી અને સર્વ કરીશ. ચાલો, તો આપણી ઝટપટ અને ટેસ્ટી મેગી તૈયાર છે. આ મેગી તમને શિયાળાની સિઝનમાં અને ચોમાસામાં પણ ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જશે. તેવી આ રસાવાળી મેગીની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.